અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગોલ્ડન પોઈન્ટ એક્ઝોટિક્સ બંગલોઝના ગેટ પાસેથી વિદેશી દારૂ કટિંગ કરવા આવેલ ખેપિયાને કાર સાથે ઝડપી પાડી 3.5 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જો કે તે જેને દારૂ આપવા આવ્યો હતો તે બંનેને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. અંકલેશ્વર જીઆઈડીસીના ગોલ્ડન પોઈન્ટ વિસ્તારમાં હ્યુન્ડાઈ i20 four wheel કારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સપ્લાય કરવા આવનાર ઈસમને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે દબોચી લીધો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીના ગોલ્ડન પોઈન્ટ ચોકડી નજીક આવેલ એક્ઝોટિકા બંગલોઝના ગેટ પાસે રાત્રિ દરમિયાન એક હ્યુન્ડાઈ કંપનીની i20 four wheel car, જેનો આરટીઓ રજિસ્ટ્રેશન નંબર GJ 05 JL 4124માં એક ઇસમ ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ સ્થાનિક બુટલેગરોને દારૂનું કટિંગ કરી રહ્યો છે. જેવી પાક્કી બાતમીના આધારે પોલીસે સૂચિત સ્થળે દોડી જઈને કારને ઘેરી લઈ તપાસ કરતા કારમાં વિસ્કીની બોટલો તેમજ બિયરના ટીનોનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કારમાંથી ઇંગ્લિશ દારૂની 750 મિલીની કાચની બોટલો નંગ 48, જેની કિંમત રૂપિયા 38,400, બિયરના ટીન નંગ 96, જેની કિંમત રૂપિયા 9,600 મળીને કુલ 48,000 રૂપિયાનો દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. તેમજ કાર સાથે મુકુંદ શાંતિલાલ વસાવાની અટકાયત કરી હતી. પોલીસે દારૂનો જથ્થો, કાર, મોબાઈલ મળીને કુલ રૂપિયા 3,58,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ સપ્લાયર્સની પ્રાથમિક પૂછપરછમાં તેણે એવી કબૂલાત કરી હતી કે આ દારૂનો જથ્થો અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં દારૂનો વેપલો કરતા બુટલેગર વિજયભાઈ મણિલાલ પટેલ તેમજ ઝઘડિયાના લાલાએ મંગાવ્યો હતો. આથી પોલીસે એ બંનેને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે.